જય માતાજી, બાપા સીતારામ. મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો જો અત્યારે છે ને હું અને હીરા બે મારા મામાના ઘરે આવ્યા છે. આ મારા મામાનું ઘર છે, તમે જોઈ શકો છો. જો, આ મોટા મામાનું ઘર છે, આ નાના મામાનું. જો ભેહું બાંધી, ગાય છે. જો અને વરસાદ જવો મધરો મધરો ચાલુ છે. જો હું ને હીરા બે આવ્યા છે, મારા બેન. મારા મામાના બા છે. કેમ છે બા, સારું? બધા વાડીએ ગયા છે કાબા? ચાલુ વરસાદે, ચાલુ વરસાદે ઝાડ ને એવું આવવા ગયા છે.
ઝાડ તો વાવી દેવી પડે, મકાઈ, ઝાડ, ચણા.
હા.
એવું બધું વાવવાનું છે.
એવું છે. સિંગ ને એવું બધું લઈ લીધું?
આપણે ક્યાં સિંગ વાવી છે?
તો?
તલ ને બાજરો બે.
ઠીક, એવું છે. મરચા?
અને કપા તો કપા વીણી લીધો.
મરચા?
મરચા પાણી લાગી ગયું.
એવું છે.
હાથે હાકી નાખ્યું.
વરસાદ આવ્યો તો એ બીજી વખત?
આ ઠેઠ વાયુ તેદુનું.
એવું છે.
નકરો મેં આપણે નીંદે ને દવા ને ખાતર ને કાંઈ લાગુ ન પડ્યું. પાછું ખડ જામી ગયું તે શું કે હવે કાંઈ સેવા કરવી, મારી દીધું હાથે.
હા, એવું છે. ઠીક, તો આ વર્ષે મરચાની સિઝન નહીં હોય ને તો?
એ તો પછી લાવશું વેસાતા પાકલ.
એવું છે એમ ને. જો આ વખતે છે ને મરચાની સિઝન નહીં ઓલી થાય, કેમ કે મરચા પાણી લાગી ગયું એટલે બળી ગયા છે. આવું બધું છે. આમાં ખેતી રાખવી એમાં કંઈ સારું નથી. આ તો ઠીક ઢોર હોય ને એટલે રાખવી પડે.
નીણ પૂરો થાય અને થોડું બાજરો ચોખાય
હા હા, ઘરનું ખાવાનું થાય, બીજું તો શું હોય.
ને 9 મણ તલ થયા.
બીજું હું વાડીએ કઈ શીંગ ને એવું છે
કાંઈ સિંગ ક્યાં વાવી?
બધાને બહુ શીંગ પલ્લી કારણ કે ઉનાળામાં
ખેતર ખેતર આમ ખેતર નાના પડે, થોડા થોડું પડે ખેતર અને જાજુ પગી ન એકી બે બેને
ઠીક. હા હા, થાય એવું પાછું.
રસ્તામાં આખા આખા ખેતર પલ્લી જાય.
જવાનું હોય તો બેને જવાનું હોય વાળી બે હોય.
હમ. તો હાલો ઓલા પણ જઈ હીરા.
કેટલા વેકેશન?
હવે શું ખબર તારે ચાલુ કરાવી. અત્યારે તો બે દી કપા વીણ્યો તે વીણાઈ ગયો. પછી કે વાવતા જાય ને આવે ઢોરિયા કરતા જાય હરખા તે પાણી હતું પાઈ દેવું હાન થાય.
હમ. હા,
કાતું તો વરસાદ આવે છે
મોલી બસ તો શેણા વાવી દેલા હતા,
એમ
અવડાવડા થઈ ગયા.
હાથીડા આવે તે કાંઈ ને
કાંઈ નહીં, પ્રવીણ મામાને ઘરે જ આવી છે એમ આટો મારી જઈ ત્યાં. કાબા.
એવું ચાલુ છે.
હા હા, ડેરા. મિત્રો જો અમે છે ને અમારા પ્રવીણ મામાના ઘરે આવી ગયા છે, તમે જોઈ શકો છો. જો આ છે અમારા મામાનું ઘર. જો મારા પ્રવીણ મામા છે. કેમ છે મામા, સારું?
હારું ઓ ભણિયાભાઈ, આવો આવો.
તો જો અમે આવ્યા છે ખબર કાઢવા.
નવા વર્ષના રામ રામ.
હા, રામ રામ. જો ખબર કાઢવા આવ્યા છે. મારા મામી એને પડ્યા હતા કે નહીં, તો જો આ ઘર છે મારા મામાના, તમે જોઈ શકો છો. જો અમારા મામી છે.
આ મારા મામી છે, શાક બનાવે છે, દાળ બનાવી.
તો જમવાનું બનાવે છે. કેમ છે મામી, સારું?
સારું છે હો, આવો. ભાડિયા આવો.
હા, સારું થઈ ગયું તમારે?
હા, મને સારું થઈ ગયું.
જો આ કૃષ્ણાબેન છે અમારા, જો જમવાનું બનાવે છે,
હીરાબેન રોટલી બનાવે છે.
શાક રોટલી ને ભજીયા ને એવું. શું બનાવો છો?
તો શાક બનાવ્યું, દાળ બનાવી, ભાત બનાવ્યા, ભજીયા બનાવ્યા.
એવું છે, એવું છે. તમારે કેદી ચાલુ કરવી યુટ્યુબ ચેનલ હવે?
અમારી શરૂ કરી આજે.
મામી વિડીયો ઉતારે છે પણ ખાલી વોટ્સઅપમાં ચડાવે છે, તો એને ચેનલ ચાલુ કરાવી દેવી છે.
અને
કા મામી?
મને કરાવી દે, મને બહુ ગમે છે હો, એટલે બહુ શોખ છે, પણ આવડતું નથી, શીખવું પડે.
હા, હું તમને શીખવાડી દઈશ ને.
હા, તો શીખવાડ દે. અમે કૃષ્ણ આગળ એમ જ કરતા હતા.
હા,
તો અહીં 4-5 રાખો, શીખી જાય. મને બહુ ગમે બનાવવું, આવડે.
તો મામીને એવું ચેનલ બનાવી દેવી છે, એટલે વિડીયો તો બનાવે જ છે, પણ પછી છે ને એ યુટ્યુબમાં ચડાવ્યા કરશે અને ચેનલ બનાવી દેશે અને શીખવાડી દઈશ. હે
પરવડી ઓલા ઘરે ગયા હતા ને, હા, એને ઘરે ગયા હતા ને, વિડીયો છે તો કે ઝલક તે મેં કીધું આ ને શાન ઘરે મેં સ્ક્રીનશોટ ફોટો પાડી લીધો.
ભાવ વાઘેલા એમને ઘરે ગયા હતા કે નહીં? ત્યાં અમારા બાજુમાં જ રહેતા.
હા, મેં સ્ક્રીનશોટ ફોટો પાડી લીધો તે
હા, કાંઈ નહીં, તમારે એની ઘોડે ચેનલ બનાવી દે, પછી તમારે ઉતારા કરવાના ઘરે ને ઘરે.
મને બહુ ગમે હો. મારી ફોન મૂકી રાંધવા
ઠામડા ધોતા હોય, રાંધતા હોય એવા બનાવ્યા કરવાના.
અને ત્યારથી આવે ને તે જ બનાવી કરવો કરવો ન બનાવે. એવું ન હોય, આ બધા એમ જ બનાવે. આપણે તો રહોડે આવે છે.
તો કાંઈ નહીં, મામીને ચેનલ બનાવી દેવાની છે આપણે, પછી ભલે ઉતાર્યા કરતા મામી. તો કાંઈ નહીં, જમવાનું બનાવે. તો જો મિત્રો, મસ્ત મજાનું જમવાનું બની ગયું છે. જુઓ તમે જોઈ શકો છો, ભજીયા, પાપડ, રોટલી, શાક, કા મામા, દાળ ભાત, છાશ.
દાળ ભાત.
તો હેંડો બધા જમવા. હવે આખું ચાલ ભાઈ જુઓ. તો કાંઈ નહીં, ચાલો મિત્રો જમી લઈએ.